ભરૂચ સ્થિત કલર સ્કૂલમાં રાજ્યસભાના પૂર્વ સાંસદ મરહુમ અહેમદ પટેલના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી રાજ્યસભાના પૂર્વ સાંસદ મરહુમ અહેમદભાઈ પટેલ સાહેબના પંચોતેરમાં જન્મદિવસની ભરૂચ સ્થિત કલર સ્કૂલમાં ઉજવણી કરવામાં આવી હતી આ પ્રસંગે મરહુમ અહેમદ પટેલ સાહેબના સુપુત્રી મુમતાઝ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા મુમતાજ પટેલે બાળકો સાથે તેઓના મરહુમ પિતાના જન્મદિવસની ઉજવણી કરી હતી સ્કૂલના બાળકો સાથે કેક કાપીને અહેમદ પટેલના સ્મરણો તાજા કર્યા હતા મીડિયા સમક્ષ તેઓ નિવેદનમાં જણાવ્યું હતું કે આજે મારા પિતાનો જન્મદિવસ છે હું અહીંયા આવીને ઘણી ખુશી અનુભવી રહ્યું છું આ સ્કૂલમાં અગાઉ પણ આવી હતી પરંતુ આજે એક વિશેષ દિવસ છે મને આજે કેક કાપીને ખૂબ જ ખુશી વ્યક્ત થઈ રહી છે હું આ સ્કૂલના સંચાલકોનો પણ આભાર વ્યક્ત કરું છું આટલો મોટો સેન્ટર ચલાવે છે વારંવાર મને આવવાની તક મળે છે એવી તેઓએ આશા સેવી હતી કલારો સ્કૂલના બાળકો અને શિક્ષકો મુમતાજ પટેલ સહિતના આગેવાનો જન્મદિવસની ઉજવણીમાં જોડાયા હતા आज यहाँ भरूच में कालर स्कूल में हम मौजूद हैं मेरे पिता अहमद पटेल जी के जन्मदिन को मनाने के लिए इन ख़ास बच्चों के साथ पहले भी आई थी पर आज एक ख़ास दिन है और इनके साथ यहाँ पर केक काट के खुशियाँ बांट के बहुत अच्छा लगा और मैं इस संस्था का और इस स्कूल का और उनके हमारे जो ट्रस्टीज़ हैं इनका बहुत बहुत धन्यवाद करना चाहती हूँ कि इतना बढ़िया एक सेंटर है जो चलाते हैं और ये हमारे ख़ास जो बच्चे हैं इनकी इतने अच्छे से देखभाल करते हैं बहुत अच्छा लगता है इन बच्चों को मिलकर और कुछ वक्त पहले भी आई थी और उम्मीद रखती हूँ कि बार बार आने का मौका मिले थैंक यू धन्यवाद